આલ્કોક એસ ડાઉન કંપનીમાંથી રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખના મુદ્દામાલની ચોરી થતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. જૂના બંદર રોડ ઉપર આવેલા આલ્કોક એસ ડાઉન કંપનીના કેમ્પસમાંથી રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખના મુદ્દામાલની ચોરી થઈ હોવાના અનુસંધાને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ શ્રેયાંશભાઈ શાહ દ્વારા ગંગાજળિયા પોલીસ મથકે અજાણ્યા ઈસમ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આ મીડિયા વાળા આવ્યા. Media media.